જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, liberty career એકેડમીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો, ઓડિયો ઓડિયો ઓકે છે? ફટાફટ એક વખત કન્ફર્મેશન આપજો. મારો અવાજ તમારા સુધી પ્રોપર સંભળાઈ રહ્યો છે? તો ખાસ આજે આપણે ચર્ચા કરવી છે GPSC ક્લાસ વન ટુની એક્ઝામની, બરાબર? કે કઈ કઈ પોસ્ટનો સમાવેશ થાય, પરીક્ષા ક્યારે લેવાઈ શકે, સિલેબસ શું છે, આ તમામ પ્રકારની ડિટેલની અંદર આપણે શું કરવી છે? ચર્ચા કરવી છે, બરાબર છે? સ્વાભાવિકપણે તમને એવું લાગતું હશે કે સાહેબ, ડિસેમ્બર મહિનાની અંદર ફોર્મ ભરાવા ભરાવાના હતા, છતાં હજી ફોર્મ ભરાવાની શરૂઆત નથી થઈ, બરાબર? તમામ વસ્તુને આપણે ડિટેલની અંદર સમજવી છે. બદલાયેલી પેટર્ન મુજબ તૈયારી કઈ રીતે કરવી, મુખ્ય પરીક્ષામાં શું બદલાવ આવ્યો છે, પ્રિલિમમાં શું બદલાવ આવ્યો છે. ઓકે, સો ટકા બરાબર. તમામ માહિતી આપણે લઈએ. ડીવાયએસપી બનવું છે? યસ, ડીવાયએસપી બનવું છે તો આના અંતર્ગત તમે GPSC ક્લાસ વન ટુ અંતર્ગત ડીવાયએસપીની પણ પોસ્ટ આવે છે, બરાબર? ડેપ્યુટી કલેક્ટરની પોસ્ટ પણ આના અંતર્ગત આવે, mamlatdar ની પણ આવે, ટીડીઓની કઈ કઈ પોસ્ટ આવે એ પણ આપણે સમજીએ કે ઘણાની ઈચ્છા માની લો કે mamlatdar બનવાની હોય તો એ પોસ્ટ પણ આમાં આવે. ઘણાની ઈચ્છા એવી હોય કે સાહેબ, ખાખી પહેરવી છે પણ ડીવાયએસપી, પીએ પીએસઆઈ નહીં, તો એ પોસ્ટ પણ આના અંતર્ગત આવે, બરાબર? હા, વન ટુની નવી જગ્યા સો ટકા આવવાની જ છે, બરાબર છે. ચાલો, સમજીએ એક એક વસ્તુ કરીને. તો સૌથી પહેલાં તમે જો GPSC ક્લાસ વન ટુની અંદર જે કેલેન્ડર જાહેર થયું હતું ને, એમાં ઓગણએંસીમાં નંબરની એક પોસ્ટ હતી, સેવન્ટી નાઇનમાં નંબરની, જે ગુજરાત વહીવટી સેવા વર્ગ એક અને ગુજરાત વહીવટી સેવા વર્ગ બે નગરપાલિકા મુખ્ય અધિકારી, જેને ચીફ ઓફિસર કહેવાય, હા, એની સો જેટલી જગ્યા ડિસેમ્બરની આ જગ્યામાં વધારો થશે, બરાબર છે? આ જગ્યામાં શું થશે? તો કે આ જગ્યામાં વધારો થશે, આ જગ્યા વધીને આવશે. આ જગ્યા ડિસેમ્બરની અંદર આના ફોર્મ ભરાવાની શું થવાની હતી? શરૂઆત થવાની હતી, બરાબર છે? ડિસેમ્બર મહિનામાં આમાં ફોર્મ ભરાવાની શરૂઆત થવાની હતી, જેની પ્રિલિમ પરીક્ષા એપ્રિલ મહિનાની અંદર લેવાની હતી અને આનું રિઝલ્ટ આવવાનું હતું જૂનમાં અને મુખ્ય પરીક્ષા ક્યારે લેવાની હતી? સપ્ટેમ્બરમાં. આવું કેમ? તો આપણા જે જીપીએસસીના ચેરમેન છે એમને એક એવો વિચાર હતો કે યુપીએસસીની પ્રિલિમ લેવાય ને એની સાથે સાથે જ જીપીએસસીની પ્રિલિમ લેવાય, અને જે રીતે યુપીએસસીનું કામકાજ ચાલે એ જ રીતે જીપીએસસીનું કામકાજ પણ ચાલે, કે ભાઈ એ જ મહિનામાં એની જોડે યુપીએસસીની જોડે જોડે મેન્સ લેવાય, રિઝલ્ટ એની સાથે સાથે પ્રસિદ્ધ થાય. એટલે એ રીતે શેડ્યુલ નક્કી કરવામાં આવ્યું હતું કે યુપીએસસી અને જીપીએસસીની પ્રિલિમ્સ છે ને એ બંને પરીક્ષાઓ કેવી લેવાય? તો કે યુપીએસસી અને જીપીએસસીની પ્રિલિમ્સ પરીક્ષાઓ અને મુખ્ય પરીક્ષાઓ જોડે લેવાય. એ રીતે આ આ શેડ્યુલ છે એ નક્કી કરવામાં આવ્યું હતું ક્લાસ વન ટુનું, બરાબર છે? ડીવાયએસઓ એસટીઆઈ એની સાથે કોઈ ફેર નથી પડતો, પણ ક્લાસ વન ટુ અને યુપીએસસીની પેટર્નને સેમ બનાવવામાં આવી. તો પેટર્નને સેમ બનાવવામાં આવી, સાથે સાથે શેડ્યુલને પણ સરખું કરાવવામાં આવ્યું કે જેથી યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓ જોડે જોડે શું થઈ શકે? લેવાઈ શકે, બરાબર છે? પણ તમે જો ડિસેમ્બર મહિનો તો પૂરો થઈ ગયો, જાન્યુઆરી મહિનો પૂરો થવાની તૈયારીમાં છે, છતાં GPSC ક્લાસ વન ટુની પરીક્ષાના હજી શું નથી ભરાના? તો કે GPSC ક્લાસ વન ટુની પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત થયેલી નથી. એક આ સૌથી મોટો મુદ્દો છે. એનાથી મોટો મુદ્દો, આપણે એવું માની લઈએ કે સાહેબ, GPSC ક્લાસ વન ટુના ફોર્મ લેટ ભરાય, પણ હજી સુધી એ ખબર નથી કે આ પરીક્ષા એપ્રિલમાં જ લેવાશે કે પ્રિલિમ પરીક્ષામાં થોડું ઘણું મોડું થઈ શકે. આ સૌથી મોટી સમસ્યા છે. જો હું તમને જે વાત મારા સુધી મળી છે એ વાત તમારા સુધી શેર કરું કે પ્રિલિમ પરીક્ષામાં કદાચ માની લો કે એપ્રિલ એન્ડિંગ આવે અથવા મે મહિનો આવે, પણ જીપીએસસીને પૂરેપૂરી તૈયારી છે કે મુખ્ય પરીક્ષા સપ્ટેમ્બર મહિનાની અંદર જ લેવી. મુખ્ય પરીક્ષા કયા મહિનાની અંદર લેવી? સપ્ટેમ્બર મહિનામાં મુખ્ય પરીક્ષા લેવાઈ જ જશે. એટલે માની લો કે સપ્ટેમ્બરમાં લેવી હોય તો મોડામાં મોડું મે મહિનાની અંદર આ પરીક્ષા પૂરી કરવી પડે, કે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. સપ્ટેમ્બરમાં તેમને શું લેવાની છે? મુખ્ય પરીક્ષા લેવાની છે, બરાબર છે? ડન છે. તો યાદ રાખજો, મોડામાં મોડું આ પરીક્ષા કદાચ લેટ જાય. આમ જોવા જાવ તો એપ્રિલના એન્ડિંગમાં લેવાની એક પોસિબિલિટી છે. હમણાં જીપીએસસીનો એક લેટર આવ્યો હતો, એમાં એવું લખેલું હતું કે આ સિવાયની બાકીની તમામ પરીક્ષાઓ છે એ એપ્રિલના એન્ડિંગમાં એક તારીખ આપી હતી, આ તારીખે લેવાઈ શકે છે. ડન છે. તો એપ્રિલના એન્ડિંગમાં ન લેવાય તો હું એમ કહું છું કે મોડામાં મોડું જૂન મહિના પહેલાં, એટલે કે મે મહિનાની મે મહિનાની અંદર તમારી કઈ પરીક્ષા લેવાઈ જવી જોઈએ? ક્લાસ વન ટુની પ્રિલિમ પરીક્ષા છે, એનું આયોજન થઈ જશે, એટલે વધારે મોડું નહીં થાય, બરાબર છે? કારણ કે આ પરીક્ષામાં ફેરફાર થવાની સંભાવના ઓછી છે. મુખ્ય પરીક્ષા ક્યારે લેવાશે? સપ્ટેમ્બર મહિનાની અંદર જ લેવાશે. રેડી છે? ડન છે. એટલે વધારે પડતો પ્રિલિમ પરીક્ષામાં કદાચ લેટ થાય તો એકાદ મહિનો લેટ થાય, એનાથી વધારે મોડું નહીં થાય. રેડી? ચિંતા કરવાની જરૂર નથી. ફોર્મ ભલે ગમે ત્યારે ભરાય, આ પરીક્ષાની અંદર એકાદ મહિના જેવી લેટ થવાની કદાચ પંચાયતના ઇલેક્શનના લીધે એવું બની શકે. એક પોસિબિલિટી છે કે પંચાયતના ઇલેક્શનને લીધે આ તારીખમાં થોડો શું આવી શકે, ફેરફાર આવી શકે. એપ્રિલ એન્ડિંગમાં લેવાની એક પોસિબિલિટી સારી એવી છે જ કે એપ્રિલના એન્ડિંગમાં લેવાઈ શકે. જો ન લેવાય તો મેમાં લેવાય, પણ ઝાઝો ફેર નહીં પડે. કદાચ એકાદ મહિનો દૂર જાય, બરાબર છે? એકાદ મહિનો દૂર જાય તો તમને પ્રિલિમ માટે તૈયારી કરવાનો સમય વધારે મળે. તમે જો પ્રિલિમના જે પ્રકારના પેપર આવી રહ્યા છે, હમણાં તમે એસટીઆઈનું પેપર જોયું, એ પહેલાં ડીવાયએસઓનું પેપર જોયું, સતત રેકોર્ડ બ્રેક થઈ રહ્યા છે. ડીવાયએસઓનો રેકોર્ડ બ્રેક થયો તો એની આગળની પરીક્ષા કરતા ડીવાયએસઓનો પછીનો રેકોર્ડ બ્રેક કર્યો એસટીઆઈએ, બરાબર છે? સતત પેપર લેન્ધી બની રહ્યા છે, એનાલિટિકલ પેપર આવી રહ્યા છે. પેપરની અંદર તમારું નોલેજ ચેક કરવામાં આવે છે, ફેક્ચ્યુઅલ પ્રશ્નો ઓછા પૂછાઈ રહ્યા છે. ફેક્ચ્યુઅલ પ્રશ્નો પૂછાય છે તો એવા પૂછાય છે કે જેનો જવાબ તમે ન આપી શકો. જેમ કે જૈન ધર્મને કઈ વસ્તુ આપી, તો આખું ગામ અહિંસા ટીક મારીને આવ્યું હતું, બરાબર છે? છે સ્યાદ બાદ જવાબ આવે. તો પૂછાય છે ફેક્ચ્યુઅલ તો એવા પૂછાય છે કે જે તમે સરળતાથી જજ નથી કરી શકતા. તો આ બદલાયેલા માધ્યમની અંદર અહીંયા તો કેવું હતું કે ભાઈ એસટીઆઈની અંદર તો બે કલાક હતી, પ્રશ્નો બસો જ હતા. અહીંયા પ્રશ્નો બસો જ છે, પણ અહીંયા સમય બે કલાકનો નથી. અહીંયા સમય કેટલી કલાકનો છે? તો કે ત્રણ કલાકનો સમય છે. મતલબ કે પેપર એની કરતાં વધારે અઘરું બનવાની સંભાવના છે. બીજું કે યાદ રાખજો, એસટીઆઈની અંદર મેથ્સ રિઝનિંગ સરળ હતું, લખીને રાખજો, આમાં મેથ્સ રિઝનિંગ સરળ નહીં હોય. શેમાં મેથ્સ રિઝનિંગ સરળ નહીં હોય? GPSC ક્લાસ વન ટુની અંદર મેથ્સ રિઝનિંગ લેવલ વાળું પૂછાશે, થોડું અઘરું મેથ્સ રિઝનિંગ પૂછાશે. કેમ? તો કે અહીંયા સમય ત્રણ કલાકનો છે. ઓલા પણ બસો જ પ્રશ્ન હતા, પણ સમય બે કલાકનો હતો. એટલે સ્વાભાવિકપણે ત્યાં કરતાં અહીંયા મેથ્સ રિઝનિંગ થોડું કેવું આવશે? અઘરું આવશે. એ તૈયારીથી તમે ચાલશો. થોડા સીસેટના પીવાયક્યુ છે એ થોડું જોઈ લેવા, યુપીએસસી સીસેટના, કારણ કે ગઈ વખતે ક્લાસ વન ટુમાં થોડા ત્યાંથી પ્રશ્નો પર જોવા મળ્યા હતા આપણને, બરાબર છે? તો બેઝિક માહિતી. સૌથી મોટો પ્રશ્ન, પરીક્ષા ક્યારે લેવાશે? વધારે પડતું લેટ નહીં થાય, ચિંતા કરવાની એવી ખાસ જરૂર નથી. જગ્યા આવવાની જ છે, આની કરતાં જગ્યા વધારે જ આવશે. મુખ્ય પરીક્ષા મહિનામાં લેવાની પૂરેપૂરી સંભાવના છે, એમાં કોઈ ચેન્જીસ નથી. સૌથી પહેલાં એજ લિમિટ કોણ છે, ફોર્મ કોણ ભરી શકે, એક એક માહિતી આપણે સમજીએ. ઘણા લોકોને એવી ખબર ન હોય કે સાહેબ હું આમાં લાયક છું કે લાયક નથી. તો જો તમે કોલેજના છેલ્લા વર્ષમાં હોય ને, કોલેજના એટલે કે ગ્રેજ્યુએશનના કયા વર્ષમાં? છેલ્લા વર્ષમાં, તો તમે ફોર્મ ભરી શકો છો જીપીએસસીની. પીએસઆઈમાં ભલે ન ભરી શકો, પણ કોલેજના છેલ્લા વર્ષમાં હોય તો ફોર્મ ભરી શકો. પણ તમારી ઉંમર કેટલા વર્ષથી ઓછી ન હોવી જોઈએ? વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને ઓપનમાં આવતા હોય તો પાંત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. મતલબ કે ઓછામાં ઓછી ઉંમર, ઓછામાં ઓછી ઉંમર તમારી કેટલા વર્ષ હોવી જોઈએ? તો કે ઓછામાં ઓછી ઉંમર તમારી વીસ વર્ષ હોવી જોઈએ. તો કોલેજના છેલ્લા વર્ષમાં હોય અને વીસ વર્ષની ઉંમર હોય તો તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. રેડી છે? ડન છે. બીજી વસ્તુ કે આ સિવાય જો તમે ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો પ્લસ પાંચ થઈ જાય મેલમાં, એસસી એસટીમાં ઓબીસીમાં પ્લસ પાંચ એટલે ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. ઓપન ફિમેલ ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. કેટેગરીમાં જો કોઈ ફિમેલ આવતા હોય તો એ પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. રેડી? તો પેલા એટલી ખબર પડી ગઈ કે મિનિમમ વીસ, પિસ્તાલીસ, કોલેજના છેલ્લા વર્ષમાં હોય તો સાહેબ ફોર્મ ભરી શકાય, આ ભરી શકાય. પણ વીસ વર્ષ કેવા થયેલા હોવા જોઈએ? પૂરા થયેલા હોવા જોઈએ. તો કોલેજના છેલ્લા વર્ષમાં છો તો પણ તમે શું ભરી શકશો? તો કે ફોર્મ ભરી શકશો. બરાબર છે. અહીંયા એવું લખેલું છે, હું જે બોલ્યો ને એ જ વસ્તુ લખેલી છે. કોલેજના છેલ્લા વર્ષમાં હશો તો એ ફોર્મ ભરી શકશો. ગ્રેજ્યુએશનની ડિગ્રી પૂરી થઈ ગઈ હોય તો એ ફોર્મ ભરી શકો. તમે કોઈ પણ ગ્રેજ્યુએટ હોય, બીકોમ હોય, બીએ હોય, બીબીએ હોય, એન્જિનિયરિંગ કરેલું હોય, ફાર્મસી કરેલું હોય, એની ગ્રેજ્યુએટ આના અંદર શું ભરી શકે? ફોર્મ ભરી શકે. કોલેજના છેલ્લા વર્ષમાં હોય તો એક ખાલી GPSC ક્લાસ વન ટુમાં નહીં, જીપીએસસીની કોઈ પણ પરીક્ષામાં તમે કોલેજના છેલ્લા વર્ષમાં હોય ફોર્મ ભરી શકશો. આ પ્રકારનો એક ઠરાવ થયેલો છે. રેડી? રેડી છે? ડન છે. પણ મિનિમમ ઉંમર કેટલા વર્ષની હોવી જોઈએ? વીસ વર્ષ. કારણ કે આખી પ્રોસેસ પૂરી થાય ત્યારે છેલ્લા વર્ષમાં હોય તો બાય ડિફોલ્ટ તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય. રેડી? કારણ કે એકાદ વર્ષ પ્રોસેસ ચાલે એટલે છેલ્લા વર્ષમાં હોય તો કોલેજ પૂરી થઈ જાય. બરાબર છે. સૌથી મોટો પ્રશ્ન આ જ હોય કે સાહેબ છેલ્લા વર્ષમાં હોય તો ફોર્મ ભરી શકાય? હા, ભરી શકાય, પણ વીસ વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ. બરાબર છે. આ લખેલું છે, ઉમેદવારના વીસ વર્ષ પૂરા થયેલા હોય. હવે સૌથી મોટો પ્રશ્ન છે કે સાહેબ આમાં કઈ પોસ્ટ આવે? GPSC ક્લાસ વન ટુ એટલે શું? આ સૌથી મોટો પ્રશ્ન છે. બરાબર છે કે સાહેબ GPSC ક્લાસ વન ટુમાં ડેપ્યુટી કલેક્ટર બનવું હોય, mamlatdar બનવું હોય તો શેના બેઝ ઉપર બનાવે? તો જ્યારે તમે મુખ્ય પરીક્ષા પછી ઇન્ટરવ્યૂની પસંદગી આપતા હોય ત્યારે તમારે આ પોસ્ટની પસંદગી આપવાની આવે કે તમારે કઈ પોસ્ટ માટે પસંદગી આપવી છે. કારણ કે અમુક લોકો એવા હોય કે ભલે એ બની શકતા હોય ડેપ્યુટી કલેક્ટર, પણ ડેપ્યુટી કલેક્ટર ન બનવું હોય, એમની ઈચ્છા ડીવાયએસપીની હોય. તો જ્યારે તમારી પોસ્ટની પસંદગી આવે ને, ઓનલાઈન ફોર્મ ભરો ત્યારે પોસ્ટની પસંદગીની અંદર ડીવાયએસપીને ઉપર રાખવાનું, જેથી માની લો કે તમે મેરિટમાં આવો છો તો પહેલો ચાન્સ તમને ડીવાયએસપીનો મળે. આ રીતે પસંદગી થતી હોય. એની છે ડ્રગ ઇન્સ્પેક્ટરની હાલ કોઈ વધારે માહિતી નથી, પણ ડ્રગ ઇન્સ્પેક્ટરની જગ્યા કેલેન્ડરમાં હતી ખરા, પણ હજુ સુધી આવેલી નથી ડ્રગ ઇન્સ્પેક્ટરની જગ્યા. બરાબર છે, ડન છે. તો કઈ કઈ પોસ્ટ આવે આપણે સમજીએ. તો સૌથી પહેલી પોસ્ટ આવે post under Gujarat Administrative Service, આને કહેવાય જીએએસ. જેવી રીતે ias આવે એવી રીતે જીએસ આવે. માની લો કે તમે જીએસ બન્યા તો તમારા નામની પાછળ જીએસ લાગે. આમાં કઈ પોસ્ટ આવે? તો આમાં બે પોસ્ટ આવે. એક આવે ડેપ્યુટી કલેક્ટર અને બીજું આવે ડેપ્યુટી ડીડીઓ. બરાબર છે, ડેપ્યુટી ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. આ ગુજરાત સરકારમાં GPSC ક્લાસ વન ટુ અંતર્ગતનું સૌથી શ્રેષ્ઠ પદ અને સૌથી સર્વોચ્ચ પદ છે, જેને ડીસી કહેવાય અને ડેપ્યુટી ડીડીઓ કહેવાય. બરાબર છે, ડન છે.
હવે સાહેબ પ્રશ્ન થાય કે ડેપ્યુટી કલેક્ટર મળે કે ડેપ્યુટી ડીડીઓ મળે, એ અત્યારથી ન કહી શકાય. બની શકે તમે જીએસ કેડર નામ પાડી દીધું. પહેલાં એવું હતું કે ડેપ્યુટી ડીડીઓની જગ્યા અલગ આવતી, ડેપ્યુટી કલેક્ટરની જગ્યા અલગ આવતી. હવે મર્જ કરીને અમે ખાલી જીએસ લખી નાખ્યું છે. મતલબ તમે બની શકે તમને ડેપ્યુટી કલેક્ટરે બનાવે અથવા ડેપ્યુટી ડીડીઓ પર બનાવે, બંનેમાંથી કોઈ પણ બનાવી શકે. આમાંથી સીધું જ પ્રમોશન iasમાં આવે, બરાબર છે? ડન છે. આ સૌથી શ્રેષ્ઠ પદ છે. આ સિવાય District Registrar of Cooperative Society, મતલબ કે જે સહકારી મંડળીઓ છે એના રજિસ્ટ્રાર પણ આના અંતર્ગત આવે. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પ્રોહિબિશન અને એક્સાઇઝ, બરાબર છે. ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, આને શું કહેતો કે ડીવાયએસપી કહેવાય, આ પણ આના અંતર્ગત આવે ક્લાસ વનમાં. Assistant Commissioner of Tribal Development, Assistant Commissioner of State Tax, G S T અંતર્ગત જે આસિસ્ટન્ટ કમિશનર આવે, બરાબર છે, એ પણ આના અંતર્ગત આવે. Deputy Director Development Caste Welfare, Deputy Director Schedule Caste Welfare, આ બધી જ પોસ્ટ છે. મતલબ ક્લાસ વનની અંદર ફૂલ કેટલી પોસ્ટ આવે? તો ક્લાસ વનની અંદર ટોટલ આઠ જેટલી પોસ્ટનો સમાવેશ થાય. તમારે પસંદગી આપવાની, તમારે કઈ પોસ્ટમાં આગળ જવું છે. અમુક લોકો, મોટા ભાગે લોકો પસંદ કરતા હોય D Y S, Deputy Collector, Deputy D D O અને ડીવાયએસપી ક્લાસ વનમાં આગળ રાખતા હોય મોટા ભાગના લોકો. ક્લાસ ટુમાં mamlatdar આવશે, ટીડીઓ આવશે, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર આવશે, ગવર્મેન્ટ લેબર ઓફિસર આવે, District Inspector of Land Records આવે અને ડીઆઈએલઆર કહેવાય, Superintendent of Prohibition and Excise આવે, આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર ઓફ કોઓપરેટિવ, મતલબ સહકારી મંડળીઓના આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર, સેક્શન ઓફિસર, બહુ સરસ પોસ્ટ છે. આખી જિંદગી ગાંધીનગરમાં જ રહેવાનું, સચિવાલયમાં ડીવાયએસઓની ઉપર એસઓ હોય, બરાબર છે, અને એસઓ કહેવાય section officer. Assistant Director of Civil Supplies, Social Welfare Officer, Social Welfare Officer Director of Schedule Caste માટે. એવી રીતે સ્ટેટ ટેક્સ ઓફિસર અને એસટીઓ કહેવાય. એસટીઆઈની ઉપર એસટીઓ આવે, એસટીઆઈમાંથી એસટીઓનું પ્રમોશન આવે, સ્ટેટ ટેક્સ ઓફિસર, બરાબર છે. એના ઉપર નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર આવે, ઇન્સ્પેક્ટર ઓફ રજિસ્ટ્રેશન આવે, Assistant Inspector of General Registration, Assistant Director of Information, District Youth Development Officer. મતલબ ક્લાસ ટુની અંતર્ગત અલગ અલગ કેટલી પોસ્ટ આવે? તો કે સોળ પોસ્ટ. અને ક્લાસ વનની અંતર્ગત કેટલી પોસ્ટ આવે? તો કે આઠ પોસ્ટ આવે. આ સાહેબ આઠ અને સોળ એટલે આમ સરવાળો કરીએ કે ભાઈ સોળ અને આઠ તો ચોવીસ પોસ્ટ થઈ. તો દરેક ભરતીમાં ચોવીસે ચોવીસ પોસ્ટ હોવી જરૂરી છે? તો કે ના, જરૂરી નથી કે દર વખતે ભરતીની અંદર mamlatdar ની જગ્યા આવે છે. એ જ્યારે નોટિફિકેશન બહાર પડે ત્યારે આપણને ખબર પડે કે ભાઈ આ વખતે જીએસની જગ્યા કેટલી છે, ડીવાયએસપીની જગ્યા કેટલી છે, mamlatdar ની કેટલી છે. પણ હું એમ કહું છું કે દસ વર્ષનું જે ભરતી કેલેન્ડર આવ્યું ને એ મુજબ ડીવાયએસપીની જગ્યા પણ હશે જ, આમાં ડીસીની જગ્યા પણ હશે, એટલે ડેપ્યુટી કલેક્ટરની જગ્યા પણ હશે અને mamlatdar ની જગ્યા પણ ખાલી છે. એસટીઓની જગ્યા બહુ ખાલી છે, સ્ટેટ ટેક્સ ઓફિસરની જગ્યા પણ આવશે, ટીડીઓની જગ્યા પણ આવશે. આ બધી ચાર્મિંગ પોસ્ટ છે. એસઓની જગ્યાએ આવશે, સેક્શન ઓફિસરની જગ્યા પણ આવશે. વિદ્યાર્થીઓ આ જગ્યાઓની સૌથી વધારે રાહ જોતા હોય. કોની કોની? તો ડીવાયએસપી છે, ડીસી છે, ટીડીઓ છે, mamlatdar છે, એસટીઓ છે, સેક્શન ઓફિસર છે. આ બધી જ જગ્યા આવનારી ક્લાસ વન ટુમાં તમને જોવા મળે એવી પૂરેપૂરી સંભાવના છે કે જે ચાર્મિંગ જોબ કહેવાય. વિદ્યાર્થીઓ આ જગ્યા માટે શું કરતા હોય? વધારે પડતી મહેનત કરતા હોય. હમણાં ઘણા બધાના પ્રશ્નો થાય કે સાહેબ ડીવાયએસપી બનવું છે, ડીસી બનવું છે, તો એ જગ્યા આ વખતના ક્લાસ વન ટુની નોટિફિકેશનમાં જોવા મળશે. પૂરેપૂરી સંભાવના છે કે ડીસી ડીવાયએસપીની જગ્યા હશે જ. ગઈ વખતે પણ હતી, આ વખતે પણ હશે, એવી પૂરેપૂરી સંભાવના છે. ડન છે. જ્યારે ક્લાસ ટુમાં mamlatdar પણ હશે, ટીડીઓ પણ હશે, સ્ટેટ ટેક્સ ઓફિસર પણ હશે અને સેક્શન ઓફિસર પણ હશે. રેડી છે? ડન છે. તો પહેલાં તો એ ખબર હોવી જોઈએ કે સાહેબ કઈ કઈ પોસ્ટ આવે એની ચર્ચા કરી. હવે જો એક્ઝામ પદ્ધતિ શું છે એ આપણે જોઈએ તો મેં છે ને કમ્પેરિઝન કરી ડીવાયએસઓ એસટીએ સાથે અને GP GPSC class one two સાથે. અહીંયા પેપર કેટલા માર્કનું છે? તો અહીંયા પેપર બસો માર્કનું છે, તો અહીંયા પેપર બસો માર્કનું છે.
પણ સમય જુઓ તમે, અહીંયા સમય બે કલાકનો છે, અહીંયા સમય કેટલી કલાકનો છે? તો કે ત્રણ કલાકનો છે. મતલબ ડિફરન્સ એમાં છે તો કે સમયમાં છે. અહીંયા પેપર એક જ છે જનરલ સ્ટડીઝનું, ત્યાં એક જ છે, બસો માર્ક જ છે. અહીંયા નેગેટિવ પોઈન્ટ તેત્રીસ માર્ક નેગેટિવ છે માઇનસ, અને અહીંયા માઇનસ પોઈન્ટ તેત્રીસ નેગેટિવ છે. વિષયો પણ સરખા છે, સિલેબસ પણ સરખો છે. GPSC ક્લાસ વન ટુ પ્રિલિમનો સિલેબસ હોય કે એસટીઆઈ ડીવાયએસઓ, જ્યાં જ્યાં gpscની અંદર જનરલ સ્ટડીઝ એવો શબ્દ આવશે ત્યાં તમામ સિલેબસ, તમારા નર્મદાની અંદર સિવિલ એન્જિનિયર બનવું હોય તો જીએસનો સિલેબસ આ જ રહેશે. મતલબ સિલેબસ gpscમાં સામાન્ય અભ્યાસનો સિલેબસ સરખો જ છે. કોઈ પણ પરીક્ષા હોય સિલેબસમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નથી, ફેર માત્ર કલાકનો છે. અહીંયા ત્રણ કલાકનો સમય છે અને અહીંયા કેટલી કલાકનો સમય છે? બે કલાક. તો સ્વાભાવિકપણે આની કરતાં પેપર અઘરું જ આવવાનું, સહેલું તો નહીં જ આવે, કારણ કે એવું જ પેપર ડિઝાઇન કર્યું કે જે પેપરને પૂરું કરવા માટે ત્રણ ત્રણ કલાક માટે પેપરને ડિઝાઇન કરવું હોય તો હવે આનાથી મોટું પેપર બનાવવાની શક્યતા નથી. પણ વધારે બે વિષય થોડા હાર્ડ બની જાય. કયા બે વિષય? મેથ્સ અને રિઝનિંગ. ક્લાસ વન ટુની પ્રિલિમ પરીક્ષા પતે પછી તમને મારા શબ્દો યાદ આવશે કે એસટીઆઈ કરતાં મેથ્સ રિઝનિંગ સાહેબ અઘરું હતું. રેડી છે? ડન છે? ચાલો, તો બેઝિક વાત કરી નાખી. હવે વાત કરીએ મુખ્ય પરીક્ષાની કે સાહેબ બંનેની મુખ્ય પરીક્ષામાં શું ફેર હોય? તો જો અહીંયા ચાર પેપર છે, ગુજરાતી, અંગ્રેજી, જીએસ વન અને જીએસ ટુ. અને ફાઇનલ તમારું જે મેરિટ છે એ કેટલા માર્કમાંથી બને? તો કે ફાઇનલ તમારું મેરિટ છે કેટલા માર્કમાંથી બને? ચારસો માર્કમાંથી બને. ગુજરાતી, અંગ્રેજી અહીંયા કમ્પલસરી છે. બીજું કે અહીંયા કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યૂ નથી. અહીંયા કોઈ પણ પ્રકારનું શું નથી? તો કે કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યૂ નથી. ફાઇનલ મેરિટ તમારું ચારસોમાંથી બને. અહીંયા પેટર્નમાં હમણાં જ બદલાવ આવ્યો છે. ક્લાસ વન ટુમાં યુપીએસસી ટાઈપની કંઈક પેટર્ન થઈ છે. ગુજરાતીનું પેપર રહેશે ત્રણસો માર્કનું, અંગ્રેજીનું પેપર ત્રણસો માર્કનું, પણ આમાં પંચોતેર પંચોતેર માર્ક જ લાવવાના. મતલબ કે ગુજરાતી અંગ્રેજીના માર્ક ફાઇનલ મેરિટમાં નહીં ગણાય. ગુજરાતી અંગ્રેજી ખાલી ક્વોલિફાઈંગ છે. મતલબ કે આમાં પંચોતેર પંચોતેર માર્ક લઈ નાખો, પછી ગમે એટલા માર્ક આવે, દોઢસો આવે તો કોઈ મહત્વ નથી. બરાબર છે? ડન છે. આ બંને ખાલી શું કરવાના? ક્વોલિફાય કરવાના છે. પછી એસેનું પેપર હશે અઢીસો માર્કનું, બે એસે લખવાના આવશે. જીએસ વનની અંદર આ ત્રણ વિષય જોવા મળશે, જીએસ ટુની અંદર આ ત્રણ વિષય જોવા મળશે, જીએસ થ્રીની અંદર ત્રણ વિષય જોવા મળશે અને સાથે સાથે જીએસ ફોરની અંદર એથિક્સ, ઇન્ટિગ્રેટેડ એપ્ટિટ્યૂડ અને કેસ સ્ટડી. મતલબ જીએસ ફોરનું આખું પેપર તમારું કોનું રહેશે? તો કે જીએસ ફોરનું આખું પેપર એથિક્સ. સૌથી વધારે બસો માર્કના તો એકલા શું છે? તો સૌથી વધારે બસો માર્કના તો કેસ સ્ટડી છે. આ રીતે બારસો ને પચાસ માર્કનું છે. કેટલા માર્કનું? બારસો પચાસ માર્કની લેખિત પરીક્ષા છે. અહીંયા ચારસો માર્કની છે. પણ જો તમે આનો સરવાળો કરો, અઢીસો અઢીસો પાંચસો, હજાર અને બારસો પચાસ, આ છે એ ક્યાંય મેરિટમાં એડ થશે નહીં. રેડી છે? ડન છે. અને આ બારસો પચાસ માર્ક છે, એના પછી અહીંયા એકસો ને પચાસ માર્કનું શું છે? તો એકસો ને પચાસ માર્કનું ઇન્ટરવ્યૂ છે. ક્લાસ વન ટુમાં અહીંયા ઇન્ટરવ્યૂ નથી. મતલબ અહીંયા તમારું ફાઇનલ મેરિટ કેટલામાંથી બનશે? ચૌદસો માર્કમાંથી બનશે. કોનામાં? તો કે GPSC ક્લાસ વન ટુમાં. અહીંયા મેરિટ કેટલામાંથી બનશે? ખાલી ચારસો માર્કમાંથી બનશે. અહીંયા એક હજાર માર્કનું વેટેજ શું થઈ જાય? વધી જાય છે. રેડી? કમ્પેરિઝનથી તમને આઈડિયા આવી શકે. છેલ્લે પર્સનાલિટી એકસો પચાસ માર્કનો ઇન્ટરવ્યૂ છે, અહીંયા ઇન્ટરવ્યૂ નથી. એટલે ફાઇનલ મેરિટ અહીંયા ચૌદસોમાંથી બનશે. અહીંયા ફાઇનલ મેરિટ કેટલામાંથી બને? તો કે ચારસો માર્કમાંથી બને. કોનામાં? તો કે એસટીઆઈ અને ડીવાયએસઓ અંતર્ગત. બરાબર છે.
ઘણા લોકો હમણાં કોમેન્ટ કરતા હતા કે સાહેબ, GPSC ક્લાસ વન ટુની કોઈ બેચ ખરા? તો કે હા, અધિકારી ફાઇવ પોઈન્ટ ઓ બેચ છે, જેની અંદર એડમિશન ચાલુ છે. આ gpscની ફાઉન્ડેશન બેચ છે. નવા અભ્યાસક્રમ મુજબ આપણે તૈયારી કરશું. લાઈવ બેચ પણ છે અને ઓફલાઈન પણ છે. લાઈવ બેચમાં જોડાવા માટે તમારે liberty career academyની એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવાની રહેશે. વિધાઉટ બુક્સ પણ તમે પરચેસ કરી શકો, વિથ બુક્સ પણ. આગળ સિલેબસને બધું શું છે આપણે સમજીએ છીએ. પ્રિલિમ સાથે સાથે મેન્સની તૈયારી થશે. ગુજરાતની સૌથી અનુભવી એક્સપર્ટ ફેકલ્ટી ટીમ. પ્રિલિમ મેન્સના વીસ વિષયનું આઠસો કલાકના લેક્ચર્સ, દરરોજના ત્રણથી ચાર કલાકના લેક્ચર, કરંટ અફેર્સના પણ લેક્ચર આવશે, સાથે સાથેની ટેસ્ટ પણ આવશે. One to one personal mentorship મળશે, mains answer writing practice session અને સાથે સાથે પીવાયક્યુના સેશન પર તમને પ્રાપ્ત થશે. બરાબર છે, ડન છે. આમાં જોડાવા માટે ઓફલાઈન પર જોડાઈ શકો. ઓફલાઈન જોડાવા માટે liberty career academy અમદાવાદ ખાતે આવવાનું રહેશે. ઓનલાઈન જોડાવા માટે liberty કેરિયર એકેડમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો, વિથ બુક્સ અને વિધાઉટ બુક્સ બંને ઓપ્શન છે. હવે પ્રિલિમની અંદર જે બસો માર્ક છે ને, પ્રિલિમની અંદર જે બસો માર્ક છે, આનો સિલેબસ શું રહેશે પહેલાં એ સમજીએ. પ્રિલિમની અંદર જે બસો માર્ક છે એનો સિલેબસ શું છે, પછી મુખ્ય પરીક્ષાનો સિલેબસ સમજીએ. તો પ્રિલિમની અંદર બસો માર્ક, સમય ત્રણ કલાકનો સમય. કયા કયા વિષયો રહેશે? તો જો પહેલાં ઇતિહાસ અને કલ્ચર અલગ આવતું, ઇતિહાસ અને કલ્ચર ભેગું કરી નાખ્યું યુપીએસસીની જેમ. તો જો સિંધુ ખીણની સભ્યતા, મધ્ય એશિયા સાથેના સંપર્કો, આમાં બધું આવી ગયું. પ્રાચીન, મધ્યકાલીન તથા અર્વાચીન, બરાબર છે. ભક્તિ અને સુફીવાદ, ભારતમાં યુરોપિયનનું આગમન, રાષ્ટ્રીય આગેવાનો, આમાં ગાંધીજી, સરદાર પટેલ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આઝાદી પછીનું ભારત. આઠમા નંબરથી કલ્ચરના પોઈન્ટ શરૂ થાય. એકથી સાત નંબરના પોઈન્ટ કોના છે? તો કે ઇતિહાસના છે, બરાબર છે. આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ આ કોના પોઈન્ટ છે? તો કે સાંસ્કૃતિક વારસાના. એટલે છે આમ જોવા જાવ તો સિલેબસમાં ઇતિહાસ અને કલ્ચરને એક કરી નાખ્યો છે, બીજું કંઈ નથી, તૈયાર બધી જ કરવાનું છે. સાથે સાથે બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો, ઇન્ટરનેશનલ રિલેશનના પ્રશ્નો હવે થોડા વધારે જોવા મળે છે. રેડી? તો આટલા છ મુદ્દા પંચાયતી રાજ પણ આના અંતર્ગત આવી ગયું, બરાબર છે. ડન છે. ન્યાયપાલિકા પણ આવી ગઈ, વિદેશ નીતિ પણ આવી ગઈ. વિદેશ નીતિ એટલે ઇન્ટરનેશનલ રિલેશન. તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા. પહેલાં તમે જો જૂના GPSC ક્લાસ વન ટુના સિલેબસમાં મેથ્સ રિઝનિંગના કયા કયા ચેપ્ટર તૈયાર કરવાના એ ડિટેલ્સની અંદર આપી દીધા હતા, બરાબર છે. ડન છે. હા, તો મેળ ના પડે, પચીસ ટકા માર્ક તો લાવવા જ પડે અને પચીસ ટકા માર્ક તો આવી જ જાય ગુજરાતી અંગ્રેજીમાં, બરાબર છે. ડન છે. પણ ત્રણસોમાંથી પંચોતેર માર્ક લાવવા બહુ સરળ છે, એમાં એટલું બધું ડિફિકલ્ટ નહીં પડે તમને, બરાબર છે. તો પહેલાં જૂનામાં તમે જુઓ ને તો મેથ્સ રિઝનિંગમાં કયા કયા ચેપ્ટર કરવા જૂના સિલેબસમાં આપી દીધું હતું, અહીંયા આપ્યું નથી, અહીંયા બંધ પાસું કરી નાખ્યું, મતલબ એ કોઈ પણ પ્રશ્ન પૂછી શકે. પણ આ તમે જુઓ ને તો રિઝનિંગ ઉપર ફોકસ થોડું વધારે છે. કોના પર ફોકસ થોડું વધારે? જેમ કે ડેટા ઇન્ટરપ્રિટેશન છે, ચાર્ટ છે, ગ્રાફ છે, કોષ્ટક છે, પઝલ ટાઈપના પ્રશ્નો થોડા વધારે પૂછાઈ રહ્યા છે. રેડી? એટલે સીસેટને તમે આદર્શ તરીકે લઈ શકો આની માટે, બરાબર છે. હા, આઈઓએસમાં પણ એપ્લિકેશન ડાઉનલોડ થશે, બરાબર છે. આઈઓએસમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે શું કરવાનું? તો my institute app તમારે ડાઉનલોડ કરવાની, my institute app, ને એમાં એક કોડ નાખવાનો F I C W U. હું તમને હમણાં છેલ્લે બતાવું છું, તમે છેલ્લે સુધી વીડિયો જોજો, બરાબર. iasમાં પણ છે.
ભારત અને ગુજરાતનું અર્થતંત્ર છે, એમાં આટલા ટોપિક છે, બરાબર છે. ભૂગોળ છે, ભૂગોળની અંદર સામાન્ય સામાન્ય ભૂગોળ છે, ભૌતિક ભૂગોળ છે, ભારતની ભૂગોળ છે, સાયન્સ અને ટેકનોલોજી છે. સાયન્સ ટેકનોલોજીની સાથે જ પર્યાવરણ આવી ગયું. જીપીએસસીમાં પર્યાવરણ કોઈ અલગથી વિષય નથી, સાયન્સ ટેકનોલોજીની જોડે જ છે. કરંટ અફેર્સ છે. કરંટ અફેર્સ આજકાલ જીપીએસસીને બહુ વધારે પડતું પસંદ આવતું નથી. છેલ્લે ડીવાયએસઓમાં પણ કરંટ અફેર્સ નથી પૂછ્યું, એસટીઆઈની પરીક્ષામાં પણ કરંટ અફેર્સ પૂછવામાં આવેલું નથી, બરાબર છે. આ પ્રિલિમ. હવે જોઈએ મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ શું રહેશે. પ્રિલિમ પરીક્ષા પાસ કરશો તો અંદાજે નિયમ પ્રમાણે બાર ગણા વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ હોય તો મુખ્ય પરીક્ષા માટે બોલાવતા હોય, પણ જનરલી એ લોકો ત્રીસ ગણા કરતાં વધારે વિદ્યાર્થીઓને મુખ્ય પરીક્ષા માટે શું કરતા હોય, પસંદગી કરતા હોય છે. સીસીની પ્રિલિમ છે ને, સીસીની જાહેરાત કદાચ થોડી અત્યારે બાબત અટવાની છે, જાહેરાત ટૂંક સમયમાં સીસીની થઈ જશે. પણ યાદ રાખજો, જાહેરાત થયા પછી ફટાફટ પ્રિલિમ પરીક્ષા, મુખ્ય પરીક્ષા બહુ ઝડપી આવી જશે સીસીમાં, બરાબર. જે સીસી આવવાની છે ફાઇનલ્સ, એટલે જે ખરેખર રેવન્યુ તલાટીની પ્રિલિમનો સિલેબસ હતો એ મુજબ તમે સીસીની તૈયારી શરૂ કરી દેજો. રેવન્યુ તલાટી પ્રિલિમના સિલેબસ મુજબ સીસીની પ્રિલિમ પરીક્ષાની તૈયારી શરૂ કરી દેજો. પરીક્ષા આવે પછી ફટાફટ પૂરી થઈ જશે, બરાબર છે, વાર નહીં લાગે. પ્રિલિમ મીન્સ બહુ ઝડપી લઈ લેવામાં આવશે, એટલે અત્યારથી તૈયારીની શરૂઆત કરી દેજો. હવે જો પહેલાં છે ને આવું નહોતા લખતા, આમાં લખ્યું છે કે મુખ્ય પરીક્ષાનો હેતુ ઉમેદવારની માત્ર યાદશક્તિ કે જાણકારી નહીં, પરંતુ વિચારવાની ક્ષમતા અને ઊંડી સમજણની ચકાસણી કરવાનો છે. આનો અર્થ થયો કે અહીંયા તમારું નોલેજ ચેક કરવામાં આવશે, તમારી પ્રોબ્લેમ સોલ્વિંગ ટેકનોલો ટેકનિક કેવી છે, કોઈ પણ પ્રોબ્લેમમાંથી માટે તો એથિક્સમાં કેસ સ્ટડીનું મહત્વ વધારી દીધું, એ સૌથી વધારે શું કરવામાં આવશે તો કે ચેક કરવામાં આવશે. રેડી છે, ડન છે. તો આવું પહેલાં નહોતું લખેલું આવતું. મુખ્ય પરીક્ષાની પેટર્ન સમજીએ કે શું છે. તો જો ગુજરાતી અંગ્રેજી તો આપણને ખબર જ છે, ક્વોલિફાઈંગ છે, પંચોતેર પંચોતેર માર્ક લાવવાના. અગાઉ જોઈ ગયા નિબંધનું એક પેપર રહેશે, G S one, G S two, G S three અને જીએસ ફોર, પ્લસ એકસો પચાસ માર્કનું ઇન્ટરવ્યૂ. ફાઇનલ મેરિટ ચૌદસોમાંથી બનશે. આમાં ગમે એટલા માર્ક લાવો, મેરિટમાં ન ઉમેરાય, પંચોતેર કરતાં વધારે લાવવા જરૂરી છે. કરંટ અફેર્સની પ્રિપેરેશન તો કરવી પડે, કારણ કે એવું જરૂરી નથી કે બે એક્ઝામમાંથી નથી પૂછતા તો ન પણ પૂછે, આવનારી એક્ઝામમાં પૂછી પણ નાખે, એટલે આપણે સિલેબસમાં છે એટલે આપણે એને તૈયાર રાખવું પડે, બરાબર છે. ગુજરાતીની અંદર તમે જો નિબંધ લખવાનો છે, વિચાર વિસ્તાર છે, પણ આ માર્કનું વેટેજ વધી ગયું કારણ કે ત્રણસો માર્કનું છે. એ જ વસ્તુ ડીવાયએસઓએસટીની અંદર સો માર્કમાં છે. સંક્ષેપીકરણ, ગદ્ય સમીક્ષા, ઔપચારિક ઉદ્બોધન, પ્રચાર માધ્યમ માટે નિવેદન, પત્ર લેખન, ચર્ચાપત્ર, અહેવાલ, સંવાદ લેખન, ભાષાંતર અને ગુજરાતી વ્યાકરણ, બરાબર છે. એવી જ રીતે ઇંગ્લિશમાં એસે છે, precis writing, reading, translation, English grammar, આ બધું થઈને કેટલા માર્કનું છે તો કે ત્રણસો માર્કનું છે. હવે વાત કરીએ નિબંધની અંદર. આ પ્રશ્નપત્રમાં કુલ બે વિભાગ છે, કુલ બે નિબંધ, પ્રત્યેક વિભાગમાંથી એટલે બે જ નિબંધ લખવાના. પણ તમે જો શબ્દની મર્યાદા હજારથી બારસો શબ્દોમાં બારથી ચૌદ પેજ ભરીને નિબંધ લખવાનો થાય. એક ટોપિક ઉપર બારથી ચૌદ પેજ ભરીને લખવાનું. તો વિચાર કરો તમારી પાસે કેટલું નોલેજ હોવું જોઈએ, કેટલી કેપેસિટી હોવી જોઈએ એ વસ્તુ પ્રત્યે, કન્ટેન્ટ પ્રત્યે તમે બારથી ચૌદ પેજ ભરીને લખી શકો, બરાબર છે, ડન છે. અઢીસો માર્ક છે, બે નિબંધ લખવાના, કેટલા પેજ ભરીને? બારથી ચૌદ પેજ ભરીને, બરાબર છે.
જીએસ ફોર સામાન્ય અભ્યાસ વન, જીએસ વન પ્રશ્નપત્ર ફોર, પ્રશ્નપત્ર ચોથું. પહેલાં જોયું ગુજરાતી, અંગ્રેજી, પછી એસે, પછી જીએસ વન. પ્રશ્નોની સંખ્યા દસ પ્રશ્નો હશે એવા કે જેના પંદર માર્ક હશે, દોઢસો શબ્દોમાં આનો જવાબ લખવાનો. પાંચ પ્રશ્નો એવા હશે કે જેના વીસ માર્ક હશે, આનો જવાબ બસો શબ્દોમાં લખવાનો. એટલે ફૂલ પ્રશ્ન લખવાના તો પંદર જ છે. જે પ્રશ્ન એસટીએ ડીવાયએસઓમાં દસ જ પ્રશ્નો લખવાના છે મુખ્ય પરીક્ષામાં, એની જગ્યાએ અહીંયા કેટલા પ્રશ્નો લખવાના? તો કે પંદર લખવાના છે. પણ પંદર પ્રશ્નો, દસ પ્રશ્નો એવા હશે કે જેમાં એક પ્રશ્નનો પંદર માર્ક છે, પાંચ પ્રશ્નો એવા હશે કે જેનો એક પ્રશ્નનો વીસ માર્ક છે. યુપીએસસી જેવું બનાવવાની ટ્રાય કરી છે અને આ રીતે અઢીસો માર્ક છે. એમાં સૌથી પહેલાં જીએસ વનની અંતર્ગત ત્રણ વિષયો છે. એક ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો છે અને ભૂગોળ છે. અહીંયા પાછું કલ્ચરને અલગ રાખ્યું મુખ્ય પરીક્ષામાં, બરાબર છે. જો જવાબ કેટલા શબ્દોમાં લખવાનો છે તો જવાબ દોઢસોથી બસો શબ્દોમાં જ લખવાનો છે, એટલે પેજ તો એટલા જ મળશે. માર્કનું વેટેજ વધી ગયું છે, સમજો તમે. જ્યાં જ્યાં બસો શબ્દો હોય ત્યાં આગળ પાછળ એક પેજ હોય, એટલે આમ ગણે આમ જોવા જાવ તો આગળ પાછળ થઈને બે પેજ, એટલે પેજની સંખ્યામાં વધારો નહીં થાય, કારણ કે શબ્દો એટલા જ છે, પેજ શબ્દોના આધારે નક્કી થતા હોય, બરાબર છે. ડન છે. એસેમાં વધારે પેજ આપશે, પણ આમાં તો બે જ પેજ આપશે, બે જ પેજ એટલે આગળ પાછળ એક પેજ, એ રીતે. જીએસ ટુની વાત કરીએ, બરાબર છે, તો સેમ પેટર્ન જીએસ ટુમાં દસ પ્રશ્નો અને પાંચ પ્રશ્નો, પંદર પ્રશ્નો લખવાના છે. બંધારણમાં આવશે શાસન અને સામાજિક ન્યાય, એટલે કે ગવર્નન્સ અને સામાજિક ન્યાય, એ જીએસ ટુની અંદર આવશે. ભારતીય સમાજ, ઇન્ડિયન સોસાયટી, આ પણ જીએસ ટુની અંતર્ગત આવશે, બરાબર છે. જીએસ થ્રીની અંતર્ગત આવશે એ જ રીતે પેટર્ન તો સેમ છે, અઢીસો માર્કનું પેપર હશે, આમાં સાયન્સ ટેક આવી જશે. પર્યાવરણ અને આપત્તિ વ્યવસ્થા પણ અલગથી વિષય બનાવ્યો યુપીએસસીની જેમ, ડિઝાસ્ટર મેનેજમેન્ટને અલગથી રાખ્યું, બરાબર છે. મેન્સમાં ભારત અને ગુજરાતની અર્થવ્યવસ્થા અને કરંટ અફેર્સ. જીએસ ફોરની અંતર્ગત એથિક્સ છે. એથિક્સમાં તમે જો કેસ સ્ટડી છે ને, એ બસો માર્કનું તો ખાલી કેસ સ્ટડી છે. કેટલા કેસ સ્ટડી પૂછશે? આઠ. એક કેસ સ્ટડીના પચીસ માર્ક છે, મતલબ અહીંયા માર્કનું વેટેજ અલગ છે. બસો શબ્દોમાં જ જવાબ લખવાનો, પેજ તો એટલા જ મળશે, બરાબર છે. પણ માર્કનું વેટેજ અહીંયા એટલા કેસ સ્ટડી બસો માર્કના છે, જ્યારે પ્રશ્નો તો ખાલી એથિક્સના પાંચ જ પૂછાશે. આ રીતે આ પેપર અઢીસો માર્કનું આખું આખું એથિક્સનું પેપર યુપીએસસીની જેમ, બરાબર છે. અને એમાં તમને આટલી માહિતી આપેલી છે કે ભાઈ આ ઉમેદવારની આટલી આટલી ક્ષમતાની શું થશે, ચકાસણી ચકાસણી થશે, બરાબર છે. ડન છે. આ એથિક્સનું સિલેબસ છે. હવે ઘણા બધા પ્રશ્ન વિદ્યાર્થીઓ જોડાવા માંગતા હોય કે સાહેબ GPSC ક્લાસ વન ટુની તૈયારી કરવી છે, બરાબર છે, તો એની માટે ફરીવાર અધિકારી five point O live batch, આની અંદર એડમિશન ચાલુ છે. ઓનલાઈન જોડાવા માટે liberty કેરિયર એકેડમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઓફલાઈન આવવા માટે અમદાવાદ liberty career academy ખાતે રૂબરૂ પણ તમે આવી શકો. હજી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો ફટાફટ વિડીયોને લાઇક કરી શકો છો. શું છે આ બેચની માહિતી એને સમજીએ. ઓકે, તમે પહેલાં એવા સબ્જેક્ટથી શરૂ કરો મેન્સની તૈયારી કે જે પ્રિલિમ અને મેન્સમાં કોમન છે.
જેમ કે જીઓગ્રાફી પ્રિલિમમાં છે, મેન્સમાં છે, બંધારણ પ્રિલિમમાં છે, મેન્સમાં છે, બરાબર છે. ગુજરાતી અંગ્રેજીની ક્લાસ વન ટુ માટે મેન્સની બહુ ખાસ તૈયારી કરવાની જરૂર નથી, કારણ કે ઓપ્શનલમાં છે. તો પહેલાં સિમ્પલ સબ્જેક્ટ કે જે બંનેમાં કોમન હોય, હાલ હાલ ગવર્નન્સને રહેવા દો, સામાજિક ન્યાયને હાલ રહેવા દો, ઇન્ડિયન સોસાયટીને હાલ રહેવા દો, કારણ કે ખાલી મેન્સમાં જ છે, કેસ સ્ટડી હાલ રહેવા દો. પણ એવા સબ્જેક્ટની તૈયારી કરો કે જે પ્રિલિમ અને મેન્સમાં કોમન હોય, જેથી એક સાથે બંને અપ્રોચ તમારા ક્લિયર થઈ શકે, બરાબર છે. તો આ બેચની માહિતી લે તો એક્સપર્ટ ફેકલ્ટી ટીમ દ્વારા માર્ગદર્શન મળશે. પ્રિલિમ અને મેન્સના વીસ વિષયોનું આઠસો કલાક કરતાં વધારે કલાકના લેક્ચર્સ મળશે. દરરોજના ત્રણથી ચાર કલાકના લેક્ચર્સ, કરંટ અફેર્સના લેક્ચર અલગથી મળશે. One to one personal mentorship મળશે અને મેન્સના આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ અને પીવાયક્યુની પ્રેક્ટિસ. વિધાઉટ બુક્સ તેર હજાર નવસો નવ્વાણું અને વિથ બુક્સ અઢાર હજાર નવસો નવ્વાણું. બુક્સ તમારા ઘરે મળી જશે, બરાબર છે, ઘરે કુરિયર કરી દેવામાં આવશે. હવે તમે જો કે પહેલાં એવું હતું કે તમે બંધારણ, ભૂગોળ છે, ઇતિહાસ છે, કલ્ચર છે, આવા વિષય તૈયાર કરીને જતા તો ક્યાંક ને ક્યાંક માર્ક સારા એવા તમે ગેઇન કરતા. પણ અત્યારે જે છેલ્લે એસટીઆઈનું પેપર લેવાનું અને ડીવાયએસઓનું પેપર લેવાનું, તો જે વેઇટેજ છે ને ફ્લક્ચ્યુએશન થઈ રહ્યું છે. અચાનક કોનું વેઇટેજ વધી ગયું? અચાનક ઇકોનોમીનું વેઇટેજ વધી ગયું અને બીજા કયા વિષયનું વેઇટેજ વધી ગયું? તો કે પોલિટનું વેઇટેજ વધી ગયું. તો હવે એવું નહીં થાય કે તમે સાહેબ ચાર પાંચ સ્ટેટિક વિષય તૈયાર કરીને જાઓ, તો બધા વિષયને એક સરખું ન્યાય આપવો પડશે. આ એસટીઆઈ અને ડીવાયએસઓની પરીક્ષા ઉપરથી આપણને આ ખબર પડી કે દરેક વિષયને એક સરખું પ્રભુત્વ આપીને વાંચવું પડશે. બીજું કે સ્ટેટિક તૈયારી નહીં કરતા એનાલિટિકલ તૈયારી કરવી પડશે. મતલબ કોઈ પણ વિષયોને થ્રી સિક્સટી ડિગ્રી ચેક કરીને તમારે શું કરવું પડશે? તો કે તૈયાર કરવો પડશે. રેડી છે? ડન છે? તો ખાસ યાદ રાખજો કે થોડું તમે એવી રીતે તૈયારી રાખજો, એ રીતે તૈયારી રાખજો કે દરેક વસ્તુને ઊંડાણપૂર્વક સમજવાની ટ્રાય કરજો. સ્ટેટિક પ્રશ્નો નથી આવી રહ્યા, ક્યાંક ને ક્યાંક તમારી સમજણ શક્તિ છે એ જ શું થઈ રહી છે? તો કે ચેક થઈ રહી છે, બરાબર છે? ડન છે? હજી તમે વિવિધ સોશિયલ મીડિયા ઉપર ફોલો નથી કર્યું તો ખાસ ફોલો કરી લેજો. આ સિવાય બીજા તમારા કોઈ પ્રશ્નો હોય તો પ્રશ્ન તમે પૂછી શકો. એપ્રિલ અથવા મેમાં, મોડા મોડું મેમાં, પણ મુખ્ય પરીક્ષા સપ્ટેમ્બરમાં લેવાઈ જશે. ચાલો, આ સિવાય બીજા કોઈ પ્રશ્નો? તો ક્લાસ વન ટુ જે એવા લોકો ખાસ કે જેને એસટીઆઈમાં સારા માર્ક્સ નથી થયા, બરાબર છે. સાયન્સ ટેક કરંટ રિલેટેડ ભૂતકાળમાં વધારે પૂછાતું, પણ આ વખતે સાયન્સ ટેકમાં જનરલ સાયન્સ વધારે પૂછાનું છે, તો થોડું જનરલ સાયન્સને પણ તૈયાર કરવાનું રાખવું, બરાબર, સાયન્સ ટેકમાં. અને ઇકોનોમીના અન્ડરસ્ટેન્ડિંગ એપ્રોચથી થોડું સમજવું કે ભાઈ આ ઇફેક્ટ આની કઈ રીતે, કઈ કઈ પેરામીટર્સ ઉપર આ વસ્તુની ઇફેક્ટ આવે એ રીતે, બરાબર છે. ઓકે, આ સિવાય તમારા બાકીના જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પાછળથી લખી શકો છો, બરાબર છે. ચાલો, હાલ પૂરતું આપણે આટલું રાખીએ. થર્ડ યર રનિંગ હોય પર વીસ વર્ષ પૂરા થઈ ગયેલા હોય તો ફોર્મ ભરી શકો, છેલ્લા વર્ષમાં હોય તો. પણ તમારું ગ્રેજ્યુએશન ત્રણ વર્ષનું હોય તો, માની લો કે ઘણાને ગ્રેજ્યુએશન ચાર વર્ષનું હોય, કારણ કે એન્જિનિયરિંગ કરતા હોય તો ચાર વર્ષ આવે, બીએ કરતા હોય તો ત્રણ વર્ષ આવે. એટલે ગ્રેજ્યુએશન કેટલા વર્ષનું છે એ ડિપેન્ડ રાખે ને, બરાબર છે. એવું જરૂરી નહીં થર્ડ યરમાં, છેલ્લા વર્ષમાં હોવા જોઈએ. આઈઓએસમાં એપ્લિકેશન માટે તમારે શું કરવાનું છે? તો આઈઓએસમાં એપ્લિકેશન માટે તમારે પ્લે સ્ટોરમાંથી my institute app install કરવાની છે. અહીં લખી દો આઈઓએસ માટે my Institute app, my institute app, અને એમાં એક ઓઆરજી કોડ માંગશે તમારી પાસે, જે નાખવાનો F Y C W U, Harshivbhai, બરાબર છે? હા, આ my institute app install કરવાની અને એમાં ઓઆરજી કોડ નાખવાનો F Y C W U. અને જો વધારે માહિતી જોતી હોય તો આ નંબર ઉપર તમે સંપર્ક કરી દેજો, તમને એપ ઇન્સ્ટોલ કરાવી દેશે, એક્યાસી બે ત્યાસી એક્યાસી જીરો છાસઠ. રેડી? ચાલો, આટલું રાખીએ, મળીએ ફરી પાછા નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.